નમસ્કાર શિક્ષક મિત્રો, વાલી મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, એનએમએમએસની પરીક્ષાનું જાહેરનામું કાલે પ્રસિદ્ધ થયું છે. મિત્રો, તમે જાણો છો, National Means cum Merit Scholarship યોજના 2024-25, જે કેન્દ્ર સરકાર દ્વારા શિષ્યવૃત્તિ બાળકોને આપવામાં આવે છે, ધોરણ 8 પાસ બાળકોને આપવામાં આવે છે. જે વિદ્યાર્થી આ પરીક્ષા પાસ કરે તેને માસિક 1000 રૂપિયા લેખે 4 વર્ષના કુલ 48,000 રૂપિયા શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. મિત્રો, તો આ પરીક્ષા વિશે આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તેનો અભ્યાસક્રમ, ક્વોલિફાઈંગ ગુણ કેટલા છે, પરીક્ષા ફી કેટલી છે, આવકનો દાખલો, જાતિનો દાખલો, તમામ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે વિડીયો ચાલો ચાલુ કરીએ. તમામને નમ્ર વિનંતી કે વિડીયોને વધુમાં વધુ બાળકો સુધી શેર કરજો. તમામ શૈક્ષણિક ગ્રુપોમાં શેર કરવા વિનંતી. ચાલો તો જોઈએ આપણે કે રાજ્યમાં નબળી આર્થિક સ્થિતિ ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓ ધોરણ 12 સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિકમાં ડ્રોપ આઉટ દર ઘટે તે હેતુથી ધોરણ 8ના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે એનએમએમએસની નામની યોજના શિક્ષા મંત્રાલય, ભારત સરકાર દ્વારા આપવામાં આવે છે. તો ચાલો મિત્રો, તેનો આપણે વધુ માહિતી મેળવીએ. ચાલો તો આ પરીક્ષાનો કાર્યક્રમ આપણે જોઈએ મિત્રો. તો તેનું જાહેરનામું ગઈકાલે એટલે કે 30/12/2024ના રોજ બહાર પડેલું છે. આપણે એની ઓફિશિયલ વેબસાઇટ છે www.sebexam.org website, એટલે કે રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ પરથી તમારે તેનું ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. આ ફોર્મ મિત્રો, તમારે 1/1/2025થી 11/1/2025 સુધી તમારે ઓનલાઈન ભરી દેવાનું રહેશે. પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો તો આ પણ ઉપર મુજબ જ 1/1થી લઈને 13/1 સુધી ભરવાનો રહેશે અને તમારી પરીક્ષા તારીખ છે 16/2/2025, એટલે કે ફેબ્રુઆરી મહિનાની 16 તારીખે તમારે પરીક્ષા આપવાની રહેશે. તો તમામ મિત્રો, તેની તૈયારીમાં લાગી જાઓ, બરાબર? ચાલો આગળ જોઈએ મિત્રો. તો આપણે વિદ્યાર્થીની લાયકાતની વાત કરીએ કે કયા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે. તો જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ ધોરણ 8માં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓ, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકા વગેરેની શાળાઓ તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ એનએમએમની પરીક્ષા આપી શકે છે. મિત્રો, જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ ધોરણ 7માં ટકાવારીની વાત છે અહીંયા, ઓછામાં ઓછા 55% ગુણ કે તેથી સમકક્ષ ગ્રેડ મેળવેલા હોવા જોઈએ. એસસી વિદ્યાર્થીઓ અને એસટી વિદ્યાર્થીઓએ ધોરણ 7માં ઓછામાં ઓછા 50% ગુણ સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. તો મિત્રો, આ પ્રમાણેના વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે. એટલે કે ધોરણ 7માં તમારે જનરલ કેટેગરી માટે 55 અને એસટી એસટી માટે 50 ગુણ મેળવેલા હોવા જોઈએ, બરાબર? ચાલો આગળ જોઈએ. ચાલો મિત્રો, હવે આવક મર્યાદાની વાત કરીએ તો આવક મર્યાદા અને જાતિ પ્રમાણપત્ર, આવક આધાર કાર્ડ બાબત, બરાબર? તો જો એનએમએસની પરીક્ષા માટે નક્કી થયા મુજબ ઉમેદવારના વાલીની વાર્ષિક આવક 3,50,000થી વધારે ન હોવી જોઈએ, બરાબર? તેવા વિદ્યાર્થીના શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. એટલે અહીંયા આવક મર્યાદા તમારે 3.5 લાખની રહેશે. વિદ્યાર્થીના આવેદનપત્ર સાથે વાલીની વાર્ષિક આવકના દાખલાની પ્રમાણિત નકલ અને જાતિના દાખલાની પ્રમાણિત નકલ અપલોડ કરવાની રહેશે, બરાબર મિત્રો? એટલે તમારે આવકનો દાખલો અને જાતિનો દાખલો મેળવવાનો રહેશે. એ કોનો મેળવવાનો તે આપણે આગળ જોઈએ, બરાબર?
તો જુઓ મિત્રો, આવક અને જાતિ અંગેનું પ્રમાણપત્ર. પેલું આવકનું આપણે જોઈએ તો આવકનો દાખલો તમારે મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તલાટી કમ મંત્રી શ્રી, ચીફ ઓફિસર શ્રી તેમજ કોઈપણ આવક અંગેના પ્રમાણપત્ર રહેશે, બરાબર. અને ચાલો જાતિના અંગેનું પ્રમાણપત્રની વાત કરીએ તો મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી કે શાળાના આચાર્યનું રજિસ્ટર્ડ એટલે કે જાવક નંબર સાથેનું બોનોફાઇડ માન્ય રહેશે, એટલે કે આપણને આ શાળામાંથી મળી જશે, જેમાં વિદ્યાર્થીની પેટા જાતિનો પણ ઉલ્લેખ કરવાનો રહેશે. વિદ્યાર્થી નિયત આવક મર્યાદા અને જાતિની કેટેગરીમાં આવે છે તે શાળાના આચાર્યે ચકાસણી કરવાની રહેશે મિત્રો, બરાબર. આ તો વહીવટી કામગીરી છે, તમારે આ બધું ત્યાં જોડવાનું રહેશે. ચાલો આગળ જોઈએ. ચાલો મિત્રો, હવે પરીક્ષા ફી વિશે, બરાબર, જે આપણે ઓનલાઈન ભરવાની છે. તો જનરલ કેટેગરી, EWS તથા OBC કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી 70 રૂપિયા, PH SC એટલે કે PH એટલે આપણે હેન્ડીકેપ એટલે કે આપણા દિવ્યાંગ વિદ્યાર્થીઓ, SC category, ST કેટેગરીના વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટે પરીક્ષા ફી 50 રૂપિયા રહેશે. સર્વિસ ચાર્જ અલગથી ચૂકવવાનો રહેશે, એટલે કે તમે જે ઓનલાઈન ભરો તેનો સર્વિસ ચાર્જ હશે. કોઈપણ સંજોગોમાં ભરેલી ફી તમને પરત આપવામાં આવશે નહીં. તો મિત્રો, આ રીતનું તેનું પરીક્ષા ફીનું માળખું રહેશે, બરાબર. ચાલો હવે મિત્રો આપણે પ્રશ્નપત્રનું માળખું અને ગુણ જોઈએ. તો પ્રશ્નપત્રનો ઢાંચો અને ગુણ, તો કસોટી એમાં બે વિભાગ છે. પેલું છે મેટ એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી અને શૈક્ષણિક યોગ્યતા કસોટી, બરાબર. બંને 90 90 પ્રશ્નો છે બંનેમાં ને 90 ગુણ છે, બરાબર. એટલે મિત્રો 90 પ્રશ્નો એટલે કે કુલ 180 પ્રશ્ન હશે અને 180 મિનિટનો તમને સમયગાળો આપવામાં આવશે, બરાબર. જે બૌદ્ધિક કસોટી છે એનો પણ આપણે માળખું જોઈશું, કયા રીતના પ્રશ્નો છે, અને શૈક્ષણિક યોગ્યતા એટલે કે તમારા ધોરણ 7 અને ધોરણ 8ના પાઠ્યપુસ્તકના પ્રશ્નો રહેશે. તો આપણે ચાલો તેનું માળખા વિશે જોઈએ. તો અભ્યાસક્રમ, તો અભ્યાસક્રમ મેટ એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટ, બૌદ્ધિક યોગ્યતા કસોટીમાં 90 પ્રશ્નો શાબ્દિક, અશાબ્દિક, તાર્કિક ગણતરીના રહેશે.
ચાલો મિત્રો, અભ્યાસક્રમ.
આ પ્રશ્નો સાદ્રશ્ય એટલે કે એનાલોજી, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી એટલે કે પેલી સિરીઝો, પેટર્ન, છુપાયેલી આકૃતિઓ વગેરેનો સમાવેશ થાય છે. એટલે કે ત્રિકોણમાં કેટલી ત્રિકોણો છે, ચોરસમાં કેટલા ચોરસ, એ રીતના પ્રશ્નો છે. સેટમાં તમારે 90 પ્રશ્ન છે. ધોરણ 7 અને ધોરણ 8ના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન છે. તો ધોરણ 7 માટે આપણે જોઈએ તો ગત શૈક્ષણિક વર્ષનો અભ્યાસક્રમ રહેશે અને ધોરણ 8માં પ્રથમ સત્રનો અભ્યાસક્રમ રહેશે. આ ખાસ નોંધવું મિત્રો, બરાબર, કે ધોરણ 7માં પહેલું બીજું બંને સત્ર છે અને ધોરણ 8માં ખાલી પ્રથમ સત્રનો અભ્યાસક્રમ રહેશે, બરાબર. ચાલો ક્વોલિફાઈંગ ગુણની વાત કરીએ તો જનરલ OBC કેટેગરીના વિદ્યાર્થીઓ બંને વિભાગમાં કુલ મળીને 40% ગુણ મેળવવાના રહેશે તથા SC અને ST વિભાગના વિદ્યાર્થીઓ બંને મળીને કુલ 32% ગુણ મેળવવાના રહેશે. ક્વોલિફાય ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી જિલ્લાવાર, કેટેગરીવાર કોટા નક્કી મેરિટ મુજબ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ પાત્ર થશે. એટલે કે તમે 32 માર્ક લાવી દો કેટેગરીવાળા તો એનો મતલબ એ નથી કે તમને શિષ્યવૃત્તિ મળે, તમે એ રીતે મેરિટમાં આવવા જોઈએ, એ રીતે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે, બરાબર. તો આ ખાસ તમારે નોંધવું.
ચાલો તો મિત્રો, પરીક્ષાનું માળખું જોઈએ આપણે. તો પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી તેમજ ગુજરાતી રહેશે. વિદ્યાર્થી જે માધ્યમ પસંદ કરશે તે માધ્યમનું પ્રશ્નપત્ર આપવામાં આવશે. આ કસોટી બહુ વિકલ્પ છે, એટલે ABCD multi મલ્ટી ચોઇસ ક્વેશ્ચન છે, એમસીક્યુ બેઝ છે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે, એટલે કે 120 પ્રશ્નના, સોરી, 180 પ્રશ્ન માટે 180 મિનિટ રહેશે. અંધ વિદ્યાર્થીઓ માટે 30 મિનિટ વધારાનો સમય આપવામાં આવશે મિત્રો. તો આ રીતનું પરીક્ષાની કસોટીનું માળખું રહેશે. ચાલો મિત્રો, હવે ઓનલાઈન અરજી કરવાની રીત જોઈએ. તો ઓનલાઈન અરજી કરવાની રીત છે, આ જાહેરાત રાજ્ય પરીક્ષા બોર્ડ ઓનલાઈન જ અરજી સ્વીકારવામાં આવશે. 1/1/2025 બપોરે 3 કલાકથી 11/1/25 રાત્રિના 12 કલાક સુધી www.sebsebexam.org પરથી ભરી શકાશે મિત્રો. બરાબર, તમે આ સાઇટ પર જશો, અરજીપત્રક કન્ફર્મ કર્યા બાદ ફી ભર્યા પછી જ અરજી માન્ય ગણાશે. સમગ્ર ફોર્મ અંગ્રેજીમાં ભરવાનું છે અને તમારે સૌપ્રથમ આ જે સેબ એક્ઝામની જે સાઇટ છે તેની ઉપર જવાનું છે અને ઓનલાઈન એપ્લિકેશન પર ક્લિક કરીને સમગ્ર માહિતી તમારે ભરવાની રહેશે મિત્રો. તો આ રીતે તમે અરજી ઓનલાઈન કરી શકો છો. ચાલો, જરૂરી આધાર પુરાવા જોઈએ ફોર્મ ભરવા માટે. તો પહેલું ફી ભર્યાનું ચલણ, જે તમે ઓનલાઈન કરશો, ઓનલાઈન ભરેલ આવેદનપત્રની પ્રિન્ટ, બરાબર. પછી વિદ્યાર્થીનો આધાર કાર્ડ, આવકના દાખલાની નકલ, ધોરણ 7ના માર્કશીટની નકલ, જાતિ અંગેનું પ્રમાણપત્ર અને જો વિકલાંગ હોય તો તેનું પ્રમાણપત્ર. તો મિત્રો, આ રીતે એનએમએમએસની સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપેલી છે. વિડીયોને વધુમાં વધુ શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી વાલી મિત્રો સુધી શેર કરવા આપ શ્રીને નમ્ર વિનંતી છે. વધુ માહિતી માટે અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. જય હિન્દ.